બરસ કરવા હાટું.
તારે બરસ કરવાનું બાકી હે?
હા.
તારે બરસ કરવું હે કે બીજું?
ઓલું બીજું.
તારું નહીં એમાં.
જેવું બધા કાઢો તો.
બધા નહીં, પતી ગયા અંદર.
પતી ગયા.
એટલા જ છે.
એટલા જ છે.
હા.
કોના કોના હે?
તને ખબર આ કોનું હોય?
આ રે તારું.
ઓલું કોનું હોય?
આ તમારું.
મારું?
હા.
મારું તો આ રહ્યું.
આ કોનું હે ફિર?
તો ફિર ખબર નહીં. એમાંથી તારું એક નહીં લાવો, હાલો પાછું. તારું તો અંદર પડ્યું, ઉભરે લાવી દઉં. તારું બરસ નાનું હે.
તું ખાવાની હે? એ છોકરી, તું ખાવાની નહીં. નકર તું ખાઈ જાય, ખબર ને? બરસ કરતા કરતા. હા, તું નહીં? છી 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 છી.
બરસ કરી લીધું? પોંગળો નહીં કરવાનો?
ગળાથી કરી ઉપર ચડી જા.
ઘરમાં ને ઘરમાં कैसे कैसे लोग रहते हैं।
કુદી.
આ કૂદી જા. આ હે. આ મિલ દે. આવું કરસ તું? તારો બાપો સાઈ છે. પાણી નહીં, સાઈ છે એમાં. આ ગંધાતું હે. લાય લા, લા. હા વંશી, બતા પાલા મને બતાવી બતાવી દે પેલા. હા, છાશ છે, છાશ છે. હવે પી. મને હવાર હવારમાં છાશ પીવે. છાશ પીને સાયકલ ચલાવવાની હે? સાયકલ આવડે છે ને ચલાવતા? અડધા પેન્ડલ નહીં આવડતી હો તને તો. પડી જાય. ઊભી કલાક સાયકલ હવે. પડી જાય. વાગ્યું હે? ક્યાં વાગ્યું? નાસ્તો કરી લીધો? શું કર્યો?
ચા દૂધની બિસ્કિટ.
ઓહો, ચા દૂધ ને બિસ્કિટ.